DNTV, a leading local news channel of Vadodara.
ડભોઇ સરકારી દવાખાના ખાતે સર્વરોગ નિદાન કેમ્પ ધારાસભ્યની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો, જેનો મોટી સંખ્યામાં જરૂરિયાતમંદ લોકોએ લાભ લીધો હતો. વડોદરાની એસએસજી હોસ્પિટલ અને ડભોઈ સરકારી દવાખાનાના સંયુક્ત ઉપક્રમે ગરીબ અને જરૂરિયાતમંદ લોકો માટે સર્વરોગ નિદાન તથા સારવાર અને વિનામૂલ્યે દવાનો કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ કેમ્પમાં ખાસ પધારેલા ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ ધારાસભ્યએ જણાવ્યું હતું કે સરકાર દ્વારા ખાસ લોકોના સ્વાસ્થ્યની ચિંતા કરી ગરીબ પ્રજા માટે આવા કેમ્પ યોજાતા હોય છે. આ કેમ્પમાં સ્ત્રીરોગ, બાળ રોગ, ચામડીના રોગ, કાનના ગળાના રોગ, માનસિક રોગ, દંત રોગ, આંખના રોગ વગેરે રોગના નિષ્ણાંત ડોક્ટરો ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર સંજય પરમારે જણાવ્યું હતું કે દર્દીઓના વિવિધ રોગોની સારવાર કરી જરૂરી દવા નિઃશુલ્ક આપવામાં આવી હતી અને જરૂર પડે તો વધુ સારવાર માટે વડોદરાની એસએસજી હોસ્પિટલ ખાતે સારવાર લેવા દર્દીઓને જણાવવામાં આવ્યું હતું. યોજાયેલા કેમ્પમાં નિષ્ણાંત ડોક્ટરો જેમાં મુકેશ રાઠવા, રવિરાજ કાપડિયા, મોનિકાબેન ચૌધરી, ડોક્ટર સિદ્ધાર્થ કાનાની તેમજ ડભોઈ સરકારી દવાખાનાના ડોક્ટર, કર્મચારી, સ્ટાફ વગેરે આ કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી. આ કેમ્પમાં ભાજપના આગેવાનો, કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ કેમ્પનો મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો.
કરવામાં આવ્યું છે. સ્વાભાવિક છે કે બધાને તકલીફ થાય, અમને પણ અમારા કાર્યક્રમોમાં તકલીફ સર્જાઈ હોય, પણ આપ સૌ પેલી મીટિંગ બોલાવી નથી.
मीटिंग अभी आचार संहिता की वजह से
વાપરવાની છૂટ આપીએ છીએ. પછી જતા તમારે કામ
આવતીકાલે.
કોઈ થઈ ગયું છે. અત્યારે ત્યાં રસ્તે તમે આવ્યા છો,
કેન્દ્ર ખાતે રાખેલ હોય તો એમાં તમામ પ્રકારના ડોક્ટરો વડોદરા સ્વાગત કરીએ છીએ અને ડભોઈ તાલુકાની અંદર અવારનવાર આવા પ્રોગ્રામો થતા હોય ત્યારે આપણને ઉત્સાહ આપવા સાહેબ શ્રી.
ગુજરાત સરકાર દ્વારા ગઈકાલે નક્કી કરવામાં આવ્યું ને આજે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન ડભોઈ રેફરલ હોસ્પિટલ ખાતે કરવામાં આવ્યું અને આજે વડોદરાથી એસએસજીમાંથી ને જમનાબાઈ પણ સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો અહીંયા આગળ આવ્યા છે. તમામ રોગનું નિદાન સારી રીતે થાય ને એનો લાભ ડભોઈ નગર અને તાલુકાની જનતાને મળે એ માટેનો આશય રહેલો છે. અને આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં આજે દર્દીઓ અહીં આગળ આવ્યા છે. બાળ રોગ નિષ્ણાંત છે, પ્રસૂતિ નિષ્ણાંત પણ છે, હૃદયના નિષ્ણાંતો પણ અહીંયા આવ્યા છે, ચામડીના રોગ માટેના ડૉક્ટર પણ અહીંયા આગળ છે અને ડેન્ટિસ્ટને એ તમામ ડૉક્ટરો આજે અહીંયા આગળ આવ્યા છે અને એમના દ્વારા આજે નિદાન કરીને યોગ્ય સારવાર કરાવવામાં આવશે. આ એક દિવસનો કેમ્પ છે. ભવિષ્યમાં જરૂર પડશે તો ફરીવાર આવા કેમ્પોનું આયોજન અહીંયા આગળ કરવામાં આવશે. લોકોનું આરોગ્ય સારું રહે એ સરકારની પ્રાથમિકતા છે અને એ આરોગ્યને ધ્યાનમાં રાખીને આજે અહીંયા આગળ આ કેમ્પ રાખવામાં આવ્યો છે. અને એમાં આપના મારફત પણ લોકોને કહું છું, મોટી સંખ્યામાં આવા કેમ્પોનો લાભ લે અને નિષ્ણાંત ડૉક્ટરોની સલાહથી પોતાને જે કંઈ બીમારી હોય એમાંથી મુક્તિ મેળવે. આભાર.